માંડવીના મુંઝલાવનો જે લો લેવલ બ્રિજ છે તે બંધ થયો છે. મુંઝલાવનો લો લેવલ બ્રિજ છ દિવસથી બંધ છે. વ્યાયા ખાડીના પાણી લો લેવલ બ્રિજ પર ફરી વળ્યા છે. વાહન ચાલકો વીસ કિલોમીટરથી પણ વધુ ફરી જવા મજબૂર બન્યા છે. રાહદારીઓ રેલિંગ પકડીને જોખમી રીતે આ બ્રિજ છે તે પસાર કરી રહ્યા છે. તો આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે માંડવીના મુંઝલાવ ગામનો આ લો લેવલ બ્રિજ છે જે સતત છ દિવસથી બંધ છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદી છે તે બે કાંઠે વહી રહી છે. વધુ વિગતો સાથે નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. જી નિલેશ, આ બ્રિજ છે આખો પાણીથી તરબોળ થયું છે અને હાલ કેવી પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી હાલ તો સુરત જિલ્લામાં વરસાદ વિરામ લીધો છે. ખાસ કરીને જે ઉપરવાસ અને ખેતરે જે વિસ્તારમાં વરસાદ પડે છે, એ વરસાદને લઈને માંડવી જે માંડવી જે એથી પસાર થતો મુંઝલાવ ગામનો જે લો લેવલ બ્રિજ છે છેલ્લા છ દિવસથી બંધ છે, કારણ કે જે ખેતરે જે વિસ્તારનું જે પાણી છે એ આ નદીમાં આવતું હોય છે અને જેને લઈને આ રસ્તા પર પાણી ફરી વળે છે અને છેલ્લા વાહન ચાલકો હાલ આ જેને લઈને હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે ભારે વરસાદ અને પાણીનો લો લેવલ બ્રિજ ફરી વળતા વાહન વ્યવહાર બંધ છે. છેલ્લા છ દિવસથી લોકોએ વીસ થી પચીસ કિલોમીટરનો ચકરાવ ફરવો પડે છે. ખાસ કરીને માંડવીથી આજુબાજુના જે ગામોને જોડતા જે વિસ્તાર છે ત્યાં આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. નોકરિયાત વર્ગના વિસ્તારના લોકો પણ આ રૂટનો ઉપયોગ કરતા હોય છે અને છેલ્લા છ દિવસથી લોકો આ મામલે હાલાકીનો હાલ સામનો કરી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.